નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ તાલુકામાં નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. થરાદ તાલુકામાં રેફરલ હોસ્પિટલ પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી આદિવાસી સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ, લાખણી, વાવના અનેક ગામડાઓમાંથી આદિવાસી સમાજના લોકો દૂર દૂરથી આવી રેલીમાં જોડાઈને આ આદિવાસી દિવસની માનવતાભેર ઉજવણી કરી હતી. લોકો બહોળી સંખ્યામાં પોતાના બાઇક, ટ્રેક્ટર અને ગાડી લઈને આવી રેલીમાં જોડાયા. રેલીમાં જય જોહાર, જય આદિવાસી, જય મૂળ નિવાસી જેવા સૂત્રોનો પણ માહોલ સર્જાયો. રેલીમાં બીજા સમાજના લોકોએ પણ જોડાઈ આદિવાસી દિવસને યાદગાર બનાવ્યો હતો. આદિવાસી સમાજ બધા સમાજોને સાથે લઈને ચાલે છે તેવી તેમના આદિવાસી લોકો થકી સત્યની લડાઈ લડી રહ્યા છે તેવો તેમના થકી પ્રતિભાવ રેલીમાં જોવા મળ્યો હતો અને તેમના લોકો શિવનગર વિસ્તારમાં ભેગા મળીને તેમના સંગઠન થકી સંબોધન આપ્યું, એક સાથે ભોજન કરી અને આદિવાસી દિવસને યાદગાર બનાવ્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.